હાલો મિત્રો, તો કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ. આપણે આજે જવાનું છે વેરાવળ. ભાઈબંધની છોકરીને અમદાવાદ નોકરી મળી, ટ્રેનમાં મૂકવા જવાનું છે. આપણે નીકળી ગયા હતા, હજી તો વાર લાગી જાય જવામાં. રાતે જવાનું છે અને ટ્રેન.
ત્યાં કાન ભાઈ પાટડી મોટું ધામ છે પીપરી સવારામ બાપાનું.
જલારામ બાપાનું પીપળી ધામ ક્યારે જાહું?
સવારામ બાપા.
સવારામ બાપાનું
હા,
જાહું કયા
અંજળું
સવારામ બાપા અંજર કરશે ને ત્યારે. અત્યારે તો આપણે ભાઈ જઈ રહ્યા છે વેરાવળ સોમનાથ મહાદેવ, એની બાજુમાં વેરાવળના રેલવે સ્ટેશને જઈએ છે.
સોમનાથ મહાદેવ.
વેરાવળ સોમનાથ પાટણ, સોમનાથ પાટણ હો, ઓલું પાટણ નહીં.
આ ભેગા કીડે કીડે પાણી હતું, બોલેરો નહોતો નીકળતો.
હવે એ પાણી નથી ભરાતું હો, ભૂંગરા નખાઈ ગયા.
હવે એ તમે રહેવા જ દો ભાઈ, અહીંની આ રોડની મને વાત જ કરો માં.
આજના દિવસમાં બે વખત નીકળતો હોય.
ક્યાં પાણી ભરાતું, ક્યાં ઓલું હતું, બધી મને ખબર છે આ રોડની.
ત્યાં ખાડો છે એ ખબર હોય.
વેરાવળ આપણું જાણીતું કહેવાય કા
વેરાવળ તો આપણું રંગીલું છે.
નવ નવ વાગે લાઈટ વિના ટ્રેક્ટર લઈને ભૂગી જતો હોય, કેટલો કેળો જાણીતો હોય.
વેરાવળ કા દીવાના હે એમ. આ ગયે હે વેરાવળ બાયપાસ. મિત્રો, આપણે પૂગી ગયા છે હવે વેરાવળ સિટીમાં.
ભાઈ.
હવે રેલવે સ્ટેશને જવાનું છે. રેલવે સ્ટેશન આવી જાય એટલે એને ઉતારીને પાછા યુટર્ન મારી જ લેવાનો હે કાંઈ ઘા.
કે આજુબાજુ કઈ રહેતો હોય તો આવી જાવ રેલવે સ્ટેશન.
વેરાવળથી કોઈ જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મળવું હોય તો આવી જાઓ. પણ આ લાઈવ નથી ને, આ વિડીયો તો કાલ મુકાય ને.
એવું છે.
હા, જોઈ લો વેરાવળની બજારો, એસી ફૂટ રોડ.
મુંડી રાજા. આ કયું સર્કલ આવ્યું?
ખબર નથી.
આ સર્કલનું નામ નથી આવડતું ભાઈ.
જમજમ સર્કલ.
જમજમ રમજન.
આ સર્કલ અમને ખબર નથી કઈ, પણ કંઈક સર્કલ આવ્યું છે.
મુસલમાન એરિયો આખો.
જોઈ લ્યો ભાઈ, આ વેરાવળનું રેલવે સ્ટેશન. આપણે આવી ગયા રેલવે સ્ટેશનમાં.
હું એકલા બી દસ હજાર રૂપિયા દેવા તૈયાર है, તમે વાત માને કે બીજે એસી તકલીફ આપી બાપુ, સમજે? હું એકલા બી દસ હજાર રૂપિયા દેવા તૈયાર, બાકી ભલે દો હજાર.
કોણે કીધું? ના ભાઈ, આ છે ટિકિટ કેન્દ્ર.
આ રેલવે બીચ.
લગેજ સામાન કચરા પેટીનો ઉપયોગ કરો. મિત્રો, તો હવે આપણે આવી ગયા રિટર્ન વેરાવળથી પાછા તાલાળા પૂગી ગયા છે. જોવો તમે હવે આ વેરાવળનો ખાર હવે અમે અહીંયા કાઢીએ છીએ ભાઈ. અમને વેરાવળમાં ધરવી દીધા હતા, બહુ ટ્રાફિક હતું. ઓલો રસ્તો બને ને, મરાઈ ગયા હતા વેરાવળમાં. બાઇકવાળા ભાઈ જો અમને સાઈડ નથી દેતા. આ બાજુ રાખી દો, અહીં કામ ચાલુ. જોઈ લ્યો મિત્રો તાલાળાનો નજારો. રિક્ષાવાળા ભાઈ ફુદુડ ફુદુડ હાકે છે.
આવી ગયા છે તાલાળા ગિરિનામા ચોક. આપણે ગિરિનામા ચોકમાં જો આ ફોક્સ લાઇટ વાળો ચોક છે. આમાં યાર કાંઈ દેખાતું જ નથી, ડબલ કાચ થાય ને
જમાના લેપું વધારે.
એ લાઇટો જ આવ ઝબક ઝબક જ થાય છે આમાં. એટલે આપણા ભીખાભાઈ આંકવાવાળા છે અને આપણે અહીંયા બેઠા છે સાઈડમાં, જોઈ લ્યો. જાય છે ઘેરે હે ભાઈ, જોઈજે મારા બાપ. તો તમે આ નજારો જોઈ શકો છો તાલાળા ગીર હો. ગીર નહીં દેખા તો કુછ નહીં દેખા. આ ઓલી કચ્છની કહેવત છે ને, એ માયલી કહેવત છે કે ગીર નહીં દેખા તો કુછ નહીં દેખા. એટલે ગીરમાં એકવાર જરૂરથી ફરવા આવજો. ખૂબ ખૂબ ધન્યવાદ.